દરવાજા આપણે તૈયાર થઈ ગયો ને હવે. કોઈ કાઢ દે કા.
હા, જબરું બનાવી દીધું નહીં ભાઈ?
મસ્ત આપણો મેરેમાં મંદિર કાકામાં એવી બનાવી દીધું.
બેલ ખાઈ દઉં તા.
હવે કા
બધાનું સારું કરજો. શરૂઆત આપણા બેનાથી કરજો. શું કેવું?
પેલું મારાથી બધા ટેમ છે તારાથી.
હા, હે લાવે તું ભાઈ. આપણા બેના પછી બધું પાછળનો બધા કોક હતો.
એને મળે ને કે તો લઈને આપવું પડે બે તારા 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 ના મગજ મારજો નહીં. હું ભાગ નહીં રાખું કાયદેસર.
રાખ માર ભાઈ, આમ ઉપર મુકાડું
ઉભો રહે, મને જોવા દે.
તમે ડોશીને ફોટો સારો રાખો ફોટો.
એ બધું એ તો રાખવો પડે યાર. તે તો હવે પહેલવાન છે એટલે જો માની મહેરબાની થઈ જાય એમ.
બે ના દસ.
મારા પોચ મારા 15 હો, મારી લાજ રાખજે.
જય મા બેલીમાં.
સારું કરજો માં.
અને શરૂઆત આપણા બેનાથી કરજો.
પેલા મારાથી પછી જમચાથી.
એટલે પોચ મારા નહીં.
સારું કરજો હો. એ પોચ જ મારી આલે એ મારા હી.
હા
આમ તો કાયદેસર ગણવા જાવ તો મારા હી, પણ મને તો બે હતા ફોન કરી મારી લાજ રાખજો.
હા હા, એમાં મહાકાળીમાં મંદિર દર્શન કરી દઈએ તા જહું.
અચ્છા તૈયાર. ઓહો જવાન છે ના તો
એ લાગે લાગે લાગે.
એ જોકા માતાજી તું જગાડી.
હા, પેલું તો હું પૈસા નહીં ખખડાવવાનું.
આ હું ચમ લગાવી તો ચમ લગાવ્યો?
અરે તો નહીં લ્યા, તો ગોળ બેલ છે.
હા એવું
ઓવે
હારું કરજે ને.
નો માવડા ચાલશે.
કાકામાં હારું કરજો, વાઘ છે કાકો.
હા, ચાલે સી ચાલે.
ઠીક છે, હારું કરજો, હારું કરજો ગણપતિ બાપા.
ઓવે જય કાટકોમાં,
શું કરજો એ માં હારું કરજો, મારી દયા રાખજે.
જય કાટકોમાં.
એટલા બધા પૈસામાં તો એટલા બધા પૈસા આલ દેજે, મારી ઢગલો પૈસા આલ દેજે.
હાલો
એમાં અહીં ચોથા ભાગના નોના આલજે મારી.
હું બાઈક લાવું તો ગાડી લાવજો, બરાબર?
હા, મારા બે ગાડીઓ બે બાઈક આવે તાનો અને એક જ બાઈક આવે એવું કહેજે મારી લાલ રાખજે, દયા રાખજે.
હા,
એવું ના, એવું પાછું લાલચું નહીં પાછું, પણ આ તો બે હતું હતું એટલે થોડો ભાવ બતાવે માં.
એ નખા આપણો મગાય ના લે.
ભાઈ તો મને ખબર જ છે.
હા, સુરજ
હા ચાલ જેમ છે ચાલ દે હવે.
આ બેસતું વર્ષ આપણે જવું નહીં પડે હવે મળવા બધાને.
તો મારે આવવાનું ગામમાં જવાનું, મારે આવવાનું.
હા, આબાર આબાર છે.
હવે
હા, આપણે હેપી ન્યુ યર કહેવાનું
એ તો ખબર હોય.
ખબર હે?
હેપી ડે સાલ મુબારક.
તું તો આ જબતું લાવ્યો લે.
તાને તો હું મારા બાપો કમાય ને
મારા ડોશી લાવી છે પણ હું ભૂલી ગયો. હારું
ડોસી તો હું લાવી તા તો નકલી છે, પેલું એ ગ્રેડ વાળું છે.
તારા એવું
આ તો ગોલ્ડન માલ કેવાય. વાત કરો જાવ ને પેલા ગંભીરપાની જવું, ડાયાપાની જવું.
એવું છે આપણે જો જવું હોય.
ગંભીરપાની નંબર લઈએ, ડાયાપાની થઈને ફરતા ફરતા જઈએ ઘેર.
હા, વાળા પેલા ગભીજી નહીં થાય.
હા યાર તમે અને હા ખબર ને.
હા, ખરેખર મજા આવી છે ને યાર.
અલે જલ્દી હેડો લે, દર્શન કરવા તો એ હેડો લે,
ખબર પડતી નહીં,
એ અલે એ યાર હું મગજની પતાઈ પેલો યાર
અલ્યા પણ યાર આ બેસતું વર્ષ જોજે આ શું કરે છે યાર.
રોમ રોમ કરે ના કરે મારા ને.
અમે બે ટોકા વચ્ચે ગાલી દે તમે મારા પગના ભાગી નાખો.
હા મિલ સર મંગા
દર્શન રામ રામ.
એટલે એ રામ નામ નહીં, રામ રામ કે રામ રામ.
હેપી ન્યુ યર.
સાતમું બાળક
હાથ મુબારક નહીં લે, સાલ મુબારક.
સારું એવું કહેવાનું મને તો ખબર નહીં તારે.
અમારે ગંભીરપાનો ગોડો જ છે
હા, ગંભીરવાનો ગોડો છે.
તમે આવો બેસા
નહીં મગજ.
હવે તારા બેહવાના હોવા તો
ક્યાં હેડે તું?
દર્શન કરવા આબુ નહીં તમારે?
અમે છે ને.
અમે જઈને આવ્યા.
તમારે આબુ પડશે.
એવું હા બેતાની ના નહીં પાડી.
તારે
હા, આપણે
હા પેલા છોકરા પતંગ જગા આપણે જઈએ અમે.
બેસા લે.
એક કામ કર, અમે પતંગ ચગાવીએ એટલે બધું દર્શન કરીએ.
ના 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 ના, તો બેસા.
શું ના તું તું જા, તું સાયકલ મને દે. હવે તું ફટફટ દર્શન કરીને હું સાયકલ લેતા આવું.
તું હા દાદા જલ્દી યાર, તું દર્શન કરીએ.
ના મજા ગમવાનું હોય.
અલ્યા અલ્યા ઝાકી યાર, કેટલા વખત
હું લેતા આવું, તું તાર જા.
ના મજા
કહેવાનું.
અલ્યા
અલ્યા
સાયકલમાં હોર ઊભી રહી
તું જા સુરે,
પછી તને હાલ લે.
હું દર્શન કરીને જાઉં. તમે હવે ભાડો અમે દર્શન કરીને આવું.
હા
હા,
હા દર્શન કરે ફટાફટ.
જલ્દી વળજે પાછો.
પૈસા બધા 5-5 રૂપિયા મેલજે પાછા.
ઓવા મેલવા જ પડે.
મેં પણ હા
અમે મેલ્યા, મેં 15 રૂપિયા મેલ્યા.
અમે મિલે, હું પોત મિલે.
મેં આબુ પણ બધું લઈને આપા
તાન
અલ્યા આવતો ના બાકી આવડું ના કરે.
મગજ હા આપણે પતંગ ચગાવવા જઈએ આપણે, એ દર્શન કરીને આવો.
દર્શન કરવા જાઉં.
હા હે, પતંગ તો બહુ ચગાવીએ, પતંગ ચગાવીએ હે.
હા હા હે પેલો પેલો તો આવશે હે આપણો. હા ચગાવા દે છે. કોણ પોચ વાળ કાપી નાખ.
અરે શેમ આમ થાય લે?
લે ખેંચી લે.
લે મન તો નહીં આવડતું લે.
હા અરે તો
અરે લે લે, અલે સુરજ લે, અલે ખલવાનો
એ છોકરા લા
લે લે, હું ફીરથી પકડું.
મજા આવી ગયો. આપણે બેસતો વાર હોય કદી યાર. શું કીધું?
અરે આપણા તો ગોડા નહીં કરા લે.
ના આપણે તો કોડા એ કોડા ગણો. એમ મજા આવી જાય.
તારે
હા ભાઈ, રાતનું વાતાવરણ આ દિવાળી કરી છોકરાએ તે જોયું, આખા ગામમાં એકલો ધુવાળે ધુવાળા ઉડાડી મેલ્યા મારા વર્ષા હો.
અને અવાજ જોયો તમે? તમે ખાલી કોક આમ બોલતું હોય ને તો હોપડાના છોકરા ઈકારીઓ નો પણ મોજ કરી નાખી, પણ આમ આખું અલગ.
વખત આપણા હુંડિયા ગામમાં દિવાળી થઈને ખરેખર આમ જોવા લાયક હતી.
તમે જોયું તું ખાલી રાતે આમ વાતાવરણ જોયું, ખાલી એકલા તારા તો આમ જગમગ જગમગ એટલા ટેટા ફૂટે, આખો માહોલ અલગ લાગતો હતો.
અરે આટલી ઉંમર થઈ ને તાણે મેં કાલ દિવાળી જોઈ એ ભાઈ જોવા લાયક હતી હો.
હા, ખરી હો,
ખરેખર હું તો આમ જોઈ પેલું એ પામી ગયો કે આટલા બધા ટેટા ફૂટી ગયા એમ. હા, તાણ પેલા તો બાપડા ગડિયા પાસે પૈસા હોય ના હોય માપના ટેટા ફોડતા.
વાત સાચી. હા, પેલા પૈસા ઓછા ગંભીર. આપણે અત્યારે હાલ તો બરોબર છે, જેમ જમાનો આગળ વધે જાય એમ બધું સુધારા વધારે. આ આપણા વખત કરતા ઘણું સારું થઈ ગયું એમ.
હા,
આપણે તો બધાના પૂંછડા અવળી અવળી મરી ગયા.
તો ડાયાભાઈ આપણા ગળવાની તો વાત ના થાય, આ તો બરોબર છે. આમાં છોકરાને અત્યારની પજાર આપણે કશું કોઈને કહેવાય ના, નકર તમે જુઓ અત્યારે કોઈનું દિવાળીમાં એટલો બધો મહિમા છે, પછી દિવાળી આવે એટલે લુગડો લાભ.
હમ હમ ગંભીરભા, આપણે એ વખત આપણો હારું વાત જુદી હતી નહીં?
હા, વાત જુદી હતી ભાઈ ડાયાભાઈ,
બધા અત્યારે તો મળી મળીને ઘેર આવી ગયા હોય. અને પોપટલાલ આવું, પોપટલાલ આવું.
પણ બધા ભેગા થઈ તે એટલે હોલ્યા.
હા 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 હા, ગંભીરભા રોમ રોમ.
રોમ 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 ભાઈ રોમ રોમ.
એ લ્યો,
રોમ રોમ. હા, શું કરો આજે?
આવો. શું પોપટલાલ?
શાંતિ જ છે ને?
ચો ચો ફરવા નીકળ્યા છો બધા?
હા,
આ બે હતો વાર આવ્યો તો રોમ રોમ કરવા નીકળવું પડે, બધા ભેગું થવા.
હા, ભેગું થવા આવવું પડે કે તમારે?
આ બધા ભેગા થતા તમે બેઠા હતા, તમે કોઈ આયા
એટલે જઈને આયા બધા?
ના ના જવાન છે.
હજુ હેડ્યા જ તા એમ?
અરે હેડા જ છીએ તો બે હેડા હતા બરોબર.
બરોબર. હમ હમ બરોબર, નજર પડી એમ?
આ તમને ભાળ્યા અચાનક, તમને ભાળી ગયા. મેં તો નજર પડી રવિ ભાળી ગયા. મેં તો હા હા બેઠા છે.
બરોબર.
શું છે ગંભીરબા, બોલો, શાંતિ ને?
કેટલા સુધી ફરી આયા?
હા, તમારું રોમ રોમ કરાવે સીધા વળી આવ્યા છે ઘેરથી અમે.
એવું એમ બરોબર ભાઈ.
હા,
આવા રોમ રોમ કરવા નીકળવું પડે કે આ જાયણીના દાડા હોય એટલે.
તાણ આબુ તો પડે જ કે તાણ.
આ જાયણી આવી એટલે ભાઈ આપણા ઘર દીઠ રોમ રોમ કરવા નીકળવું પડે.
રોમ રોમ કરવા હા જવું જ પડે છે, જવું જ પડે.
હા,
બધા ઘેરા ભેગો થવું પડે, બધાને એક એક મર્યાદા રાખવી પડે આપણે
જો ભાઈ,
સાચી વાત,
ગયડવાની.
આ જો 12 મહિને હે ને ઓમ મળો ના મળો ગમે તે હોય બરોબર, પણ તમે 12 મહિને બેસતા વર્ષે મળો એટલે બધાનો પ્રેમ ભાવ તમને જાણવા મળે, બરોબર છે? કોઈ આઘું પાછું હોય ને તો એ દાડ બધું ભૂલી જવું પડે, બરોબર? અને આપણે પ્રેમથી બધા મળીને કેટલો કેટલો એકબીજાના જીવ મળે, બરોબર? આ એના કારણે.
સાચી વાત.
અત્યારે ખેતરમાં કામ કરીને થાકી જઈએ, આજનો દાડો ટાઈમ મળે છે, આ જાયણીના દાડા ટાઈમ જ મળે છે આપણને રોમ રોમ કરવાનો.
ને આખો દાડો હેતરમાં જ પાવડા કૂટતા હોય એમ.
આખો દાડો હા પાવડા કૂટવા દવા બળજરો પૂંછડો ઓબળો.
પહોળશમ ર ને સુખ દુઃખની વાતો બસ.
હા.
એ ગોડી વળ્યા
ઓહો બધા ભાઈ
મજા.
એ આવો આવો આવો, રોમ રોમ.
હા, રામ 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 રામ. હા ડાયાભાઈ, હા. એટલે આ કાળમુડાને તો કોઈ મળવું નહીં, રોમ રોમ નહીં કરવાનું તો રોમ રોમ કરવાના.
આવું થયું વળી? એ ખરો એવાનો કોઈ રોલો પડ્યો છે. અને પોપટલાલ, ચમ આમ છે તમારા?
હા, અમારા શું છે, બાજુ બાજુ મેં જમીન હતી તે થોડો શેડો ગોત્યો હતો મેં, બરોબર?
તમારા
એમાં તારની રિહાઈ ગયા છે.
અલ્યા, તમારા શેઠાન બેઠા પણ આ બેસતા વરના દાડા શું છે આ બધું?
પણ ઈવન આમ બધું આવું મેં તો માફી માગી હતી. મેં કીધું ભાઈ આ રીતે તમારું વય લઈ લેજો.
એટલે ગોડાભાઈ, તમારે આવું ના કરે એ બેસતા
અલ્યા ગોડ,
આવું કરાય? પણ એ ચાલતું છે એવું
વરના દાડા તો.
અરે પણ આ તો બેતું વરસ, આ તો ભેગું થવું પડે યાર.
બેસતું હોય પણ ના ચાલે એવું યાર.
આ તહેવાર યાર આવું બગાડવાનો તહેવાર.
ના ના, એવું ના ચાલે.
હું ગોડાભાઈ, આપણે તણું પોહેટમાં દાડામાં
હા,
તાના
બેતાવાના દાડા તો આપણો દુશ્મન આવે ને તોય આપણે રોમ રોમ કરવા પડે ભાઈ.
આ તો ભાઈઓ ભેગા થાય બધા.
એ મારે ને એને કદીએ મેળ નહીં આવે.
અલ્યા હા
એને ગભીરજી, એને ચારની પડી છે ને તે હો ચાર વાઢે જ જતું. મારે ને એને નહીં કોઈ મેળ નહીં પડે.
અરે આવું ચાલતું છે યાર.
ના ભાઈ ના, એને ચાર વાઢવા જ દેવી છે.
ભાઈ, એ બધી
હું મારે એને હો વાઢે જ જતો.
પણ આ 12 મહિનાનો તહેવાર છે.
ના, એ એને વાઢવા આલ્યું, અમે વાઢે જ જા, તું તાર વાઢે જ જા ભાઈ.
ભાઈ મારું કેવું હોય, આપણે લડવા બોલવાનું થાય પણ આ 12 મહિનાનો તહેવાર છે, ખાલી આપણે રોમ રોમ કર્યા હું જાય છે એમ કહું.
હા
ના ના ગભીરજી, મારે ને એને કદીએ મેળ નહીં આવે.
હા
ગોડાભાઈ, એવું ના હોય. હવે જે કોણ એટલે કાપી નાખવાનો, હવે મેલવાનો ખ્યાલ યાર એના વાદે આમ.
બરાબર, ના મેળ આવતો.
એ જો હવે આપણે ચો ઈવન ઘેર જઈને બેસી રહેવું. હવે એક દા ખાલી હાથ આમ મિલાવાય હું.
એ ગેમ નહીં જવું.
પરથી વેલો કામ.
ઘણો બગલો જ બધો વાત ભેગો જ છે અહીં.
Hi, how are you? God,
હા, રામ રામ તમે કરી લો તાન, કરી લો, અમે પછી કહીએ.
what are you doing? Huh?
Ram Ram કરી લે. હા,
What are you doing?
Happy, હા હેપી કભીબા.
રોમ Ram
What are સાલ મુબારક, સાલ મુબારક.
આ તો કે રામ હા, રામ રામ, સાલ મુબારક.
અલ્યા, મને તો પહેલો જ ભટકાળો પીવા વાળો.
અમાર તો રોમ રોમ ચાલે.
Happy new year.
What are you બોલ્યા?
રોમ રોમ.
આવો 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 ભાઈ, આવો
રામ રામ.
હા, અરે કેમ જલી પાડી છે?
આવો.
હા, દબાવી.
રામ રામ
રોમ રોમ.
પેલા પીવા નહીં
રામ રામ.
ગોડે નહીં લાગતા.
હવે રાત છે.
કેમ બધા બેઠા રામ નામ?
ઓહાનો કાકા ગામમાં ડંકો જ વાગતો આખો દાડો બેતું વર્ષ હોય કાયમ બારે મહિના.
આજે આવી ગયા.
હા, રામ રામ. કેમ બધા બેઠા રામ નામ?
આ શું કર્યું તમે? આમ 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 કઈ બોલ્યા? હું કીધું? મને કોઈ ગાળો બોલી? શું કર્યું?
કોઈ ગુડ ગુડ કે શું બોલતા હતા એવું?
હા, એમ તો કહું ગાળો.
Please Popat, English, English, please, English.
હા,
અમને એવું નહીં આ વાત તો મતો.
અરે તારી ઇંગ્લિશ ને માર્કી ગોળી ઓય હાલ જાણી ચાલે છે તે રોમ રોમ કેવું પડે.
હા કબીરજી,
પણ તમે હોય છો ચારવા બેઠા હોય છો, કશું ચાય હા ને ચાય નહીં.
અલ્યા
What do you what to say about Zaini?
એ ભા જેનો પણ બેવું જોડી.
એ છોકરો
તે તમે વાતનો હોભળો, એક જણો આવે કે હેપી ન્યુ યર, આ બધામાં અમન કશી ખબર ના પડે ભાઈ હો.
કેમ?
અરે ભાઈ પડે તો બોલ.
લગન ના પડે.
Gambhirji, please, please speak
હા
અલ્યા અલ્યા
English, not Gujarati, not Gujarati.
આ તો જાણી કહેવાય ભાઈ.
હા કબીરદા, વાત જાય નહીં, વાત જાય નહીં.
એ તું ડ્રાઈવર.
એ છોકરા જો, એ
આ તો ઘઉં ઘઉં તને ચાય નહીં.
એવું
છોકરો હવે એ જાણી એટલે બેસતું વર્ષ થાય, જાણી જૂની ભાષામાં જાણી કહેવાય. અને જો તમે આ તો બરોબર છે, અમારા જમાનામાં અમે તમારા જેવડા હતા ને એટલે તો તમારો અમારી તો વાત જ આખી જુઓ ને તમે. એટલે ગંભીરભાઈ, આ ગંભીરભાઈ, અલ્યા હા હા, રામ રામ,
અલ્યા આવો રોમ રોમ એ રોમ આવો રોમ રોમ. બેહો બેહો.
આવો ભાઈ.
હા બધા હાલો, કોણ ચપ્પલ પહેરી લઈએ
આ ચપ્પલ તો ચાલે, ચપ્પલ તો હવે
તારે પહેરવો પડે ભાઈ. હા જો કા છોકરે બધું કેવું કરીને મેલ્યું છે.
શું છે બોલો?
હા શાંતિ છે. આ તો કીધું જાણી સાથે બધા ફરી વળીએ.
વાત સાચી.
હા નવું વરનું ભાઈ કરવું પડે
નવા વર્ષનું પેલી એ તો કરવું પડે. ખુશી તો હોય કે આપણને નવા વર્ષની કેટલો આનંદ હોય.
તારે. અરે આનંદ ઉમંગ કહેવાય આ તો. હા એકબીજાના ઘેર જવું પડશે.
તાણ
આમ હળો તમે આવે તો આપણે ચો જવું આવું
હવે જઈએ.
કે આપણે ભેગા થવા આવશે?
ના ના, આપણે જઈએ.
હા આપણે જઈએ.
આપણે તો કેવું ખબર, આપણે તો બધાને એવું રાખવાનું નહીં, આપણાથી જેણા હોય ને મોટા હોય ને બધાને મળી લે આપણે.
હા હા સાચી વાત છે.
હા તાણ આજ, હા આજ બધું ભૂલી જવાનું, મન મૂકીને આજ બધાનું પેલી એ કરવાનું આપણે.
નેનો આપણો મોટો જ ગણાય. હા અરે જે પાપ હોય એ પછી હઈ ના રવાય આવા.
ના એ ના ચાલે.
હા
આજ તો ખુલ્લા દિલથી હું.
સારું આમાં જે હઈ રહી ન કરમ આવું બીજા ભેગા થતા આવીએ.
હા હા હા, લડો પછી પછી હજુ પાછું મોડું થઈ જાય અને હજુ પાછા બીજા બધા મળવા આવે આપણે.
હો તાર પાસે હોય બીજા બધા મળવા જાવ ને આપણા ઘેર કોક આવે તો આપણે કોઈ ના હોય તો એકલું ઘર ખુલ્લું પાડી શું કરે?
ઓહો, હા હેડો.
હા લ્યો.
ઓહો પોપટજી, આવો.
હા, આવો કાન, રામ રામ.
રામ રામ. હું જસવંત, હું ચાલે?
હા, શાંતિ, બસ સુખ શાંતિ છે.
હા પોપટભાઈ, છે ભાભી ભાભી કોઈ નહીં યાર.
હા, મારે કશું છે નહીં, બરોબર?
હા બરોબર, ચાલતું છે યાર.
ભાભી તમારી છે નહીં, આગળ ઉલાડશે ને પાછા દળાડશે. એ ચાલે, બધું ચાલે.
પણ જિંદગી હની જાય, સાયકલ વાળી જિંદગી હની જાય એમ કેવું છે.
અલ્યા જિંદગી જાય જ છે, જબી છે, જતી ર, એમાં ના હોય એવું કશું નહીં.
હા પોપટભાઈ, હની જિંદગી જાય એમ કેવું.
હા, જાય જાય યાર, મજૂરી કરી બધું થાય.
રામ રામ રામ
એ આવો, રામ રામ.
રામ રામ રામ
સુખ શાંતિ.
શાંતિ.
રામ.
રામ.
હા, બેહો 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 બેહો.
બે બે બે.
બેહો
બેહું નહીં પોપટલાલ.
બેહો.
ભાઈ, બેહો.
અલ્યા બેસો ચો મેળ આવશે?
ના ના, બેહો બેહો.
અરે બેહો કે જવાય છે.
હજુ તો ઘણી જગ્યાએ ફરવાનું છે ને બેહી ચો મેળ આવે ડાયાભાઈ.
અરે હું બધા ફરવાનું જ છે, આ જાણી છે હું કરશું તાન?
જો પોપટલાલ, હવે ને અમે હજુ શરૂઆત જ કરી, બરોબર?
હા,
હજુ બધા ફરવાનું બાકી છે અને પછી ઘેર બધા મળવા આવું તો મોડું થઈ જાય.
ઓહો,
એટલે અમારે
મોડું થાય, મોડું થાય.
પછી આપણા
ઘેર બે બે જણ અમે તમારે કીધું વહેલા પહેલા મળી આવીએ.
હા બરોબર છે.
અને વહેલા મળીને જઈએ તો પછી આપણા ઘેર કોક આવે
હા,
ઓહો,
બેહો ફાવો.
અને પછી તમે આવો એટલી ઘર તો અમારે ઘેર.
અમે આ બાજુ જતા હતા બરોબર, આરાય આયા પછી હું બેઠો એટલે હું છે એક એકના ઘેર બધા ભાઈઓ બધા
હા
હા, ઓળખાણ થાય.
ભેગા થાય અને બેઠા લો. હા
હારું, વાંધો નહીં, હેડો
હા, ના ના ના,
પણ હારું હાર
અમે જતા આવીએ ને તમે બેહો.
બીજું બરાબર. લો, રોમ
હા હા હા,
હો,
રોમ રોમ રોમ.
રોમ રોમ હો.
રામ રામ, આવજો.
એ હા,
હો હા, આપણે જવું જ પડશે.
પેલા ગભીરભાઈ ને હેડ્યા, ડાયોભાઈ ને હડો, આપણે જલ્દી ઉતાવળ છે. ઓહો, અંગાથી.
લે ભોળાભાઈ,
અલ્યા ઘરમાં શોખ નહીં આવો કે રોમ રોમ કરવા છે?
ઘેર શોખ નહીં.
છીએ ભાઈ, આવો.
હા,
લે આ તો વ્યવસ્થાના દાડે છૂટેલા.
રોમ રોમ, આવો, રોમ રોમ.
આ જાણી તો એમ છે ને,
જાણી કરી દીધી હો.
આ જાણી તો કરી નાખ્યું મને તો.
પૂરે પૂરી જાણી કરી જવાય.
સુધર્યા ના હો
તમે આવું જાણી કરી તમે તો.
આવો બેહો બેહો બેહો
અરે હું હું બે હાઈ યાર.
હું બે હતા જાણી જેવી કરી યાર.
એટલે ભાઈ ઉપર ભાઈ
તમે ફટાભાઈ, સુધર્યા ના હો ભાઈ.
આ તો
રવાનું હાલ જોજો, ભોય ના પડે.
હા
પડો ના, ભૂઈ ના પડો.
અરે ભાઈ, આજનો દાડો તો પાડવો તો.
ના ના ભાઈ, આ તો આખું ઘર એવું થાય કે યાર.
તાણા
એટલે આ
આખો વરે એવું ને એવું જાય.
તાનું
અને આ ભાઈ થોડું સુધરો, આમાં આમ થોડું પેલું એ થયું,
હા, હેડો.
તાણા
થોડું સુધારવા રાખો. બધી જવાબદારીઓ પડી ઘરની અને આમાં આવું બધા ના થયું.
હા, મેલી દે બધું.
આ તમે કયો તો એ મોની જઈએ તાન, બીજું તો શું કહીએ.
એવાના દાડા શોભાઈ યાર આવું.
હવે હવેથી બંધ કરીએ હેડો તાન.
હા ગોડાભાઈ, બેહો તા અમે.
હા ના બેહો બેહો, હું આ પેલી લાવું, ખોટ લાવું.
અને
ઘણી મોટું તો કરવું પડે છે
આમ પડવાનો ભાઈ, મન છે, મર્યાદા છે, જે છે ગળ્યામ છે.
તાન. હા તો ભાઈ જે છે એ બધું ઓમો છે.
હા, જે છે બધું ગળામાં જ છે.
હા
વાત સાચી, તમારો ભાવ મહત્વનો છે, હું કેવું?
હા
સાચી, ભલે વ્યસન કરે પણ
હા
લેવા તા નેકળીએ આપણે.
હા,
તમારે કોઈ કેવું કયો?
હેડો ગોડાભાઈ.
આવા છોડી દે બધું, ના શોભા આવું.
હા એ તો થા બધું થા.
તમે આ બધું છોડી દો અને સુધરી જો.
હા એ બધું થા હો.
આમાં કોઈ મજા નહીં.
હા હા એ હા બેહો ભાઈ.
હા, હેડો તા.
અરે આ ડાયાભાઈ જોજો, આ આપણે વાત કરતા કરતા આના જોગા કરી રહ્યા છે ત્રણ જણા. અત્યારના છોકરો કોઈ કહેવાય?
કોઈ સીધા જેવું નહીં. અરે એવાનો ના સુધરે હવે ઈવાને જમાના પ્રમાણે હેડો જે સહી બરાબર.
એક એક મેલો, એક મેલો, એટલે પટલે જાગી રહ્યો.
એ છોકરો, તમારો આમ કોઈ
એ ચમ ઊંઘવા આયા છો? શું કરવા
જતા તો Matter, what is the matter?
O matter ને મેટર. આટલું બધું આખી લંકા, આખું પેલું રામાયણ પટી ગયું, તણે હવે પૂછે કે
હજી મેટર ચાલુ.
તો કે રોમ કોણ હતા, સીતા કોણ હતો, લક્ષ્મણ કોણ હતા, અત્યારની
સીતા કોણ હતો, રામ કોણ હતો?
સુરેશ
આ રામાયણ નહીં ચાલુ.
પધાન કોઈ ના.
શીખર.
અલ્યા ગયડો બહાર રો તો થોડું શીખવા મળે.
હા Gambhirji, please answer.
હા,
What is the Zaini? What is the Zaini?
અલ્યા જાણીની આખી કહાની કહી દીધી ને તું હજુ વોટિંગ વોટિંગ જતી લાયો છે.
આનું વોટિંગ કરી. હું વોટિંગ બેતાવાનું હનું voting
વોટિંગ વોટિંગ વોટિંગ.
I don't Gujarati.
ચાલુ.
Please speak English. Speak English.
41st free. અમારે આવું ગયેલો આવું કરતા તમે આ બધું શોધી લાયા.
જો ગંભીરભાઈ આલે ને અમો જવાબ તો બોલ.
નો ખબર પડી.
નો ખબર પડી.
કોઈને પણ મને નહીં પડી, તમે જોતી પડે.
હા હેડો ભાઈ તાણ ગંભીરભાઈ, જેમ સહી બરોબર છે.
હા હા,
હવે જેમ સુધરે એમ સુધરવા દો તાણ.
ચાલવા દો તારે.
હા આપણે
આપણે એવું ને એવું ચાલતો રહીએ તાણ.
આ સુધરીને સાફ થઈ ગયા છે.
ગંભીરજી, લાસ્ટ
હેડો.
છોકરોને કોઈ ખબર ના પડે અત્યારે.
દા કાકા,
એ તો વોટિંગ ડોન ડોન ને બધું કરે જાય. આપડે તો
દા કાકા, last one question. What say about Zaini? Please, one answer. Zaini.
જાણી છે.
જાણી એટલે 9 વર્ષ, જ્યાં વર્ષ બદલાય 9 વર્ષ તમે કહો ને. આ હા એ
New Year, New Year, New Year.
એ તેમ છે આપણે આ તો આનામ કેટલા વાગ્યા?
Say, say.
હે 3:30 થવા છે, આપણે જવાનું નતું ત્યાં.
Yes, yes, why not?
એ આવજો ભા, રામ રામ.
હા હા,
Yes.
તમારા
મય શીશા, હો મય શીશા.
Take copying. Ah.
તમારા બધાને રામ Ram.
Bye.
માતા
બાય બાય, તમારા જેવા તો પછી લાગે આવું રોમ રોમ ના કરે.
Bye, bye. Bye.
જો જો, હા, આ ખરો છોકરો હો,
Bye. Bye. This is Darudia. This is Darudia.
આ છોકરો ખરો, આ છોકરો ખરો, ખરો છોકરો ખરો આવ્યો.
આ ખરો ખરો છોકરો, ખરો ખરો. ઓ વરનો થા, 100 વર્ષનો છોકરો સારો હો,
જો મારો ઓળખ્યો ગમે તેવો તો એક
તો પગે લાગ્યો.
એ ગોડાભાઈ, હવે જે જો અણુ એટલે કાપી નાખો.
હા હા
અને હવે આજનું તમે તાર પછી ઘેર જોગ ના જો ગમે તે કરો, પણ આજનો દાડો અમારું મન રાખીને રોમ રોમ કરો.
રોમ રોમ કરો.
અને આજનો દાડો ભૈયા ભેગો ભૈયાને થોડું મન રાખવું પડે.
હળો અમુ ભૈયા ભેગું બેઠા છો.
હા હા તે હા હા, તમારે કીધું મોન ને તાન.
તમે તો આ બંધ કરો, હવે સુધરો.
એ તો બંધ તો કરી.
ઘોડાભાઈ તમે હવે તો સુધરો.
આ ના ભાઈ, આવું સુધરી જઈએ.
એટલે ભાઈ એવું તો તમે આ કેટલી વખત કીધું, વર્ષોથી તમે એ જ કહો સુધરો સુધરો, આવું તો તમે હજુ સુધર્યા નહીં. હવે સુધરો લગા સુધરો.
ના, હવે આ વખત તો સુધરી જ જવું છે.
આવું તો તમે કેટલી વખત કીધું.
કમ્પ્લીટ કીધું આ.
ભાઈ તમે
હા હેડો, હવે સુધરો તો સુધરો, ભગવાન માતાજી માથા રાખીને સુધરો. અને આ અમારું મૌન રાખો.
રામ રામ કરો.
જો પોપટલાલ જોજો હેડો.
હા,
રામ રામ કરી બે ભાઈ ગળે મળો.
ઉભા થો.
હા
રામ રામ. હા,
અમે શારદો સુધી બધું કરે હો. અમે આ ખાટલામાં આમાં જવા ભેગું આવી ગયા, ચારસો સુધી નહીં બોલવાનું બોલશો ને આ બધું દફા કરે હો.
ત્રણ.
આ બરોબર છે, હેડો ભાઈ, હેડો, એમ રાખો.
તારે.
જય માતાજી મિત્રો, અમારી GJ2 Sundhiya team તરફથી સૌને નવા વર્ષના જાજા રામ રામ. જય માતાજી.